ચલો, નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ બધા વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જોઈન થઈ જશો જી. ઓડિયો ઓડિયો બધાને બરાબર વિઝિબલ છે? ઓડિયો ઓડિયો બધાને બરાબર વિઝિબલ છે? ચલો આવી જાઓ. Very good evening all of you. ચલો, welcome back, welcome to the Ojas Study. મારું નામ છે પરેશ ધારવિયા, સ્વાગત છે તમારું ઓજસ સ્ટડીમાં. ચલો, બસ બસ એકદમ મજામાં છું. આજના ક્લાસની અંદર આપણે ચર્ચા કરીશું મેડિકલ સોશિયલ વર્કરની જે ભરતી આવી છે એ બાબતે વિગતવાર ચર્ચા કરીશું. વિડીયોને લાઇક ન કર્યું તો લાઇક કરી દેજો, જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેશો જી. ચલો, બીજી અગત્યની બાબતની થોડીક ચર્ચા કરી લઈએ કે આપણે પહેલી તારીખથી, પહેલી ડિસેમ્બરથી ડેમો ક્લાસ શરૂ થવા માટે જઈ રહ્યા છે. મેડિકલ સોશિયલ વર્કર માટેની ભરતી માટે સ્પેશિયલ લાઈવ પ્લસ રેકોર્ડ બંનેની અંદર ક્લાસ હશે, લાઈવ પણ હશે અને રેકોર્ડ પણ હશે, બરાબર છે. મુખ્ય સેવકની કોઈ પણ બેચ લીધેલ બહેનો હોય તો એના માટે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ છે અને એ ડિસ્કાઉન્ટ કેટલું છે તો કે પચીસ ટકા ડિસ્કાઉન્ટ છે, બે હજાર નવસો ત્રણ હજારના પચીસ ટકા. અને જો પહેલી વખત જ તમે બેચની અંદર જોઈન થતા હો તો એ બધા વિદ્યાર્થી મિત્રો માટે દસ ટકા ડિસ્કાઉન્ટ છે. આની અંદર તમને ટોટલ એકસો ને એંશી માર્ક હું કવર કરાવીશ, જે તમારી બસો ને દસ માર્કનું છે એમાંથી એકસો ને એંશી માર્ક, જેમાં ત્રીસ માર્કનું રિઝનિંગ આવી જશે, ત્રીસ માર્કનું મેથ્સ આવશે અને એકસો ને વીસ માર્કનું સબ્જેક્ટ રિલેટેડ આવશે.
જે વિદ્યાર્થી મિત્રો બેચની અંદર જોડાવા માટે ઈચ્છુક હોય એને આ નંબર ઉપર પોતાનું નામ લખી અને નીચે એમએસડબલ્યુ લખી અને રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, નહીતર બેચની અંદર જોઈન કરવામાં આવશે નહીં. બરાબર છે? ઓકે, ચલો આની અંદર વાત કરીએ કે કયા પુસ્તકો વાંચવા. પહેલી બાબત એ કે જો તમારે તૈયારી કરવી છે તો તમારે કયા કયા પુસ્તકો વાંચવા પડશે, જેમાંથી એકસો ને વીસ માર્કના સબ્જેક્ટ રિલેટેડ છે એની મેઇન ચર્ચા આપણે કરીએ. બરાબર? એમાં તમે કયા કયા પુસ્તકો વાંચશો તો એ મેઇન જે સબ્જેક્ટ છે એકસો ને વીસ માર્કનો જે તમારો સબ્જેક્ટ રિલેટેડ છે એની અંદર મેં અહીંયા જે પાંચ ટોપિક લખ્યા છે એ પાંચે પાંચ બુક છે. બરાબર છે? તમને ઓનલાઈન પણ આ બુક મળી જશે. ઓકે, તો એમાંથી પહેલા એમએસડબલ્યુ એકસો બે નંબરની બુક છે, જેની ટાઇટલ છે સમાજ કાર્ય, સમાજશાસ્ત્ર અને સામાજિક મનોવિજ્ઞાન. આનો ટોપિક તમને બુકની અંદર ઘણા બધા ટોપિક જોવા મળશે આના સિલેબસની અંદર. બીજું એમએસડબલ્યુ એકસો એક નંબરની બુક છે, જેમાં સમાજ કાર્યનો ઇતિહાસ છે, એનું દર્શન છે, ઇતિહાસ વત્તા સિદ્ધાંતો દર્શાવેલા છે. થર્ડ વન છે એમએસડબલ્યુ ચારસો ત્રણ, જેમાં કામદાર કલ્યાણ અને સામાજિક કાર્ય વ્યવહાર છે, એના પણ ઘણા બધા ટોપિકો એડ થયેલા છે. બીએસડબલ્યુઆર એકસો એક નંબરની બુક છે, જેમાં સમાજ કાર્યનો ઇતિહાસ અને એમાં પણ દર્શન છે. આ બંને છે ને સમાજ કાર્ય એમએસડબલ્યુ એકસો એક અથવા તો તમે એમએસ બીએસડબલ્યુઆર એકસો એક, બરાબર છે, આ બેમાંથી કોઈ એક વાંચો એટલે ચાલે, એમાંથી ઘણા બધા ટોપિક છે એ ઇન્ક્લુડ છે. અને એક બુક બીજી એમએસડબલ્યુ ત્રણસો બે છે, જે સમાજ કલ્યાણ વહીવટ છે. મોટે ભાગે એકસો ને વીસ માર્કનું જે સબ્જેક્ટ રિલેટેડ છે એ આ તમને ચાર કે પાંચ બુકની અંદરથી જ જોવા મળશે. મોટે ભાગે બધા ટોપિક એકસો ને વીસ માર્કના સબ્જેક્ટ રિલેટેડ છે ને એના બધા ટોપિક આમાંથી જ છે. બરાબર છે? જો તમે તમારી રીતે તૈયારી કરતા હો તો તમે આ બુક પરચેસ કરી, બરાબર છે, ગુજરાત ગવર્મેન્ટની બુક છે, બુક પરચેસ કરીને એમાંથી તમે એક એક ટોપિક હેને જોઈ, વાંચી, નોખા કરી અને પછી રીડ કરી શકો છો, જો તમે તમારી રીતે તૈયારી કરતા હો તો. જો તમે આપણી બેચની અંદર જોઈન થવા માટે ઈચ્છતા હો તો આ બધી બુકનો જે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટ તમારા સુધી લઈ આવીશું. બરાબર છે? તમારે આ બુક છે ને બધી બસો, ત્રણસો, ચારસો પેજની છે. જો તમારે તમારી રીતે એમાંથી ટોપિક અલગ નથી કરવા તો તમે મારી સાથે બેચની અંદર પણ જોઈન થઈ શકો છો અને ગુજરાત ગવર્મેન્ટની બુકમાંથી જ આપણે ભણીશું, જેથી કરીને એકસો ને વીસ માર્ક જે સબ્જેક્ટ રિલેટેડ છે એને મેક્સિમમ આપણે કવર કરી શકીએ. બરાબર છે? ક્લિયર? હા, તમને આ બધા બુકમાંથી જે એકસો વીસ માર્કનું સબ્જેક્ટ રિલેટેડ છે અને મેથેમેટિક્સ અને રિઝનિંગ છે એની ઈ બુક તમને મળવા પાત્ર રહેશે, એટલે કે તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને એની પ્રિન્ટ તમે કઢાવી શકશો. બરાબર છે? બેચની અંદર જોઈન થાવ ને ત્યારે એટલે પીડીએફ બધાની મળશે, કોઈ બુક મળશે નહીં. ઓકે, હવે સૌથી પહેલા વાત કરીએ રિઝનિંગ. રિઝનિંગ તમને ત્રીસ માર્કનું આપેલું છે, ત્રીસ પ્રશ્નો હશે અને એના ગુણ કેટલા હશે તો કે ત્રીસ ગુણ હશે.
ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણ. એમાં કયા કયા તમારે ચેપ્ટર કરવાના? તો ઉંમર સંબંધિત દાખલા છે, જે એજ પ્રોબ્લેમના જે પણ દાખલા છે, ઉંમર સંબંધિત દાખલાઓ છે, એક એ ચેપ્ટર તમારે કરવાની છે. સેકન્ડ ચેપ્ટર છે વેન આકૃતિ, એટલે કે આકૃતિ ઉપરથી તમારે જવાબ આપવાનો હોય, જેને આપણે વેન આકૃતિ કહીશું. સેકન્ડ ચેપ્ટર તમારે વેન આકૃતિ રીઝનિંગમાં કરવો પડશે. પછી દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, એટલે કે જોઈ અને એના સેન્ટેન્સ ઉપરથી તમારે જવાબ આપવાનો રહેશે, જેને દ્રશ્ય આધારિત કહીશું. પછી લોહીનો સંબંધના પ્રશ્નો છે, કોઈ આંગળી ચીંધીને કહેતું હોય અથવા તો સાહેબ એની પેઢી લખી હોય, તો લોહીના સંબંધવાળા જે પણ પ્રશ્નો છે એ બધા એક ચેપ્ટર તમને ઇન્ક્લુડ કરેલું છે. પછી તાર્કિક અંકગણિત, જે તમે તમારી રીતે ઉકેલવાનું હોય, શ્રેણી જેવી રીતે હોય ને એવી રીતે તાર્કિક પણ હોય. માહિતીનું અર્થઘટન, જેમાં ચાર્ટ, આલેખ અને કોષ્ટક આપેલા હોય છે અને એના ઉપરથી તમારે જવાબ આપવાના હોય છે. અને છેલ્લું છે માહિતીની પર્યાપ્તતા. આ ચેપ્ટર અઘરું પડે છે, મારા મત મુજબ આ ચેપ્ટર તમારે સ્કીપ કરવું જોઈએ. આનો એક બે માર્કના ક્વેશ્ચન હોય ને છોડી દેવાય. માહિતીની પર્યાપ્તતા આ ચેપ્ટર છે એ આપણે પણ સ્કીપ કરીશું. આમાંથી એક બે માર્કના જે પ્રશ્ન નીકળશે ને એને આપણે આમાંથી ડેટા ઇન્ટરપ્રિટેશનમાંથી ચેપ્ટરને ડિલીટ કરી નાખો. આ ચેપ્ટર આપણે નહીં કરીએ. એનું કારણ છે કે આ બધા ચેપ્ટર કરીશું, જો આ ચેપ્ટર છેલ્લે કરીશું તો ગૂંચવાઈ જશો, એક બે માર્ક આપણે છોડી દઈશું. ચલો, આટલું બધાને ક્લિયર થઈ ગયું. આ વાત થઈ રિઝનિંગની. શેની વાત થઈ? રિઝનિંગની. આ રિઝનિંગ છે જેના ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ માર્ક હશે. ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક હશે રિઝનિંગના. પછી મેથેમેટિક્સની વાત કરીએ તો મેથેમેટિક્સની અંદર ટોટલ અગિયાર ચેપ્ટર આપેલા હશે, જે તમારે બધા ચેપ્ટર સહેલા હશે, આવડી જાય એવા છે. એક છે સંખ્યા પદ્ધતિ, જે આઠ નવ દસ નો કોન્સેપ્ટ છે. બીજું સાદુરૂપ અને બીજગણિત છે, એ પણ આઠ નવ દસ નો જ કોન્સેપ્ટ છે. સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી. પછી સરેરાશ છે, પછી પર્સન્ટેજ છે, ટકાવારીના દાખલા હોય, નફો ખોટના દાખલા હશે, ગુણોત્તર અને પ્રમાણના હશે, ભાગીદારીના હશે, સમય અને કાર્યના હશે, સમય, ઝડપ અને અંતર હશે, કાર્ય, મહેનતાણું અને સાંકળનો નિયમ. આટલા અગિયાર ચેપ્ટર તમને એક્ઝામની અંદર પૂછશે. છ ચેપ્ટર આપણે રિઝનિંગના કરીશું અને અગિયાર ચેપ્ટર આપણે મેથેમેટિક્સના કરીશું, બરાબર છે? એટલે કે મેથ્સ અને રિઝનિંગના જે સત્તર ચેપ્ટર છે, એટલે કે સાઠ ગુણની અંદર મેક્સિમમ સાઠ ગુણના કેટલા ચેપ્ટર કરવાના છે? સત્તર ચેપ્ટર કરવાના છે. કેટલા ચેપ્ટર છે? સાઠ ગુણમાં સત્તર ચેપ્ટર આપણે કરવાના છે. ક્લિયર થઈ ગયું? બરાબર છે? તો આ મેથ્સ અને રિઝનિંગની વાત થઈ. પછી તમારો બીજો સિલેબસ ભારતનું બંધારણ, જે તમે તમારી રીતે કરવાનો છે. ક્યાંથી ટોપિક મળશે, શું મળશે એ હું તમને કહીશ. દસ માર્કના પ્રશ્નો હશે, દસ ગુણ હશે ને દસ પ્રશ્નો હશે બંધારણમાં. એમાં તમને લગભગ દસ ટોપિક આપેલા હશે. ટોપિક વાઇઝ એક પ્રશ્ન પૂછે.
બરાબર છે? એમાં તમારે શું કરતું કે આમુખ તૈયાર કરવાનું, મૂળભૂત હક કરવાનો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તા, ભૂમિકા અને જવાબદારી, સંસદ કરવાનું, જેને સંસદીય પ્રણાલી કહીશું, એ તમારે કરવાનું છે. ભારતીય બંધારણીય સુધારો કરવાનો છે. કટોકટીને લગતી જે કઈ જોગવાઈ છે એ તમારે કરવાની છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર અને સંવિધાન સંસ્થાઓ, આ દસ ચેપ્ટર તમારે બંધારણના કરવાના છે. જેટલું થાય એટલું મેક્સિમમ આમાંથી કરવાનું છે. જેટલું તમારાથી ખેંચાય, તમારી રીતે જેટલું ખેંચાય એટલું આમાંથી ખેંચવાનું છે. બરાબર છે? તો આ વાત થઈ બંધારણની. પછી આગળ વાત કરીએ. આગળ છે વર્તમાન પ્રવાહ, જેને કરંટ અફેર કહીએ છીએ. કરંટ અફેર તમારે છેલ્લા ત્રણ મહિનાના કરવાના છે, જેની અંદર પ્રાદેશિક હોય, રાષ્ટ્રીય હોય કે આંતરરાષ્ટ્રીય, જે પણ કરંટ અફેર છે એ તમારે કરવાનું છે. બરાબર છે? જે જેના પણ દસ પ્રશ્નો હશે અને દસ ગુણ હશે. પછી આવે છે ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ, બે બંને પાંચ પાંચ માર્કના છે. પાંચ માર્કનું ગુજરાતી છે, પાંચ માર્કનું અંગ્રેજી. હવે એમાં કેવી રીતે હોય? એક ફકરો આપેલો હશે અને એમાંથી તમારે પાંચ પ્રશ્નના જવાબ આપવાના છે, જેનો જવાબ તમને આ ફકરામાંથી જોવા મળશે. તો આ તમે સહેલાઈથી આવડી શકે. અંગ્રેજીમાં પણ સેમ છે અને ગુજરાતીમાં પણ સેમ છે. અંગ્રેજીમાં હશે તો અંગ્રેજીનો પણ એક ફકરો આપેલો હશે અને એમાંથી તમારે પાંચ માર્ક આ આ ફકરામાંથી જ જવાબ મેળવવાના છે. ભાઈ, આવું તો બધાને આવડે ને? કોમ્પ્રિહેન્સિવ ફકરામાંથી જવાબ દેતા તો આવડે અને થોડુંક કોમન સેન્સ હોય એટલે આ જવાબ આવડી જાય. થોડુંક કોમન સેન્સની જરૂર છે. આ તો બધાને આવડે ભાઈ, આવડે ને? હે, આ બધાને આવડી જાય. થોડુંક કોમન સેન્સ હોય એટલે તમને ખબર પડી જાય કે આમાં શું જવાબ આવશે, આમાં શું જવાબ આવશે. ડાયરેક્ટ બેઠે બેઠો જવાબ ના આવે, થોડુંક તમારે વિચારવું પડે, થોડુંક તમારે વિચારવું પડશે. ડાયરેક્ટ બેઠો બેઠો જવાબ હોય નહીં. બરાબર છે? ચલો, ડન, ઓકે. પછી આગળ જઈએ, એનાથી આગળ જઈએ. હવે વાત આવી છે એકસો ને વીસ માર્કના જે સબ્જેક્ટ રિલેટેડ છે અને આ સબ્જેક્ટ રિલેટેડની અંદર ટોટલ સાત ટોપિક આપેલા છે. એકસો વીસ નો સબ્જેક્ટ રિલેટેડ છે ને, એના પણ ટોટલ સાત ટોપિક છે જે આપણે તૈયારી કરવાની છે. એના સબ ટોપિક પણ કહીશ તમને કે એની અંદર કયા કયા ટોપિક કરવાના. હમણાં આપણે જે પુસ્તકોની વાત કરીએ એમાં એક સામાજિક કાર્ય હતું, એ વીસ માર્કનું છે. કેટલા માર્કનું છે? હમણાં આપણે જે પુસ્તકોની વાત કરીને એમાંથી એક પુસ્તક હતું જે સામાજિક કાર્યનું હતું, એમાંથી તમને વીસ માર્કનું પૂછશે. આરોગ્ય અને રોગનો ખ્યાલ હતો જે એ પણ વીસ માર્કનું છે. સંદેશા વ્યવહાર અને પરામર્શ એ પણ વીસ માર્કનું છે. આરોગ્યની સાર સંભાળ એ પંદર માર્કનું છે. સરકારી કાર્યક્રમ અને યોજના છે તો એ વીસ માર્કનું છે. સંશોધન હોય તો એ દસ માર્કનું છે. મેડિકલ સોશિયલ વર્ક અને મલ્ટી ડિસિપ્લિનરી એટલે કે ઘણા બધા વિષયો વાળું એ પંદર માર્કનું છે. મેડિકલ સોશિયલ વર્ક એમએસડબલ્યુ નો મેઇન ટોપિક છે જે પંદર માર્કનો આપેલો છે. આમ મળી અને આ કેટલા માર્કનું થાય છે? તો કે એકસો ને વીસ માર્કનું થશે. આ સાત ટોપિક તમારે કરવાના છે. સામાજિક કાર્ય છે, આરોગ્ય અને રોગનો ખ્યાલ છે, સંદેશા વ્યવહાર અને પરામર્શ છે, આરોગ્યની સાર સંભાળ, સરકારી કાર્યક્રમ અને યોજનાઓ, સંશોધન, મેડિકલ સોશિયલ વર્ક, બરાબર છે. આ તમારે આ તમારે ટોટલ એકસો ને વીસ માર્કના સાત મેઇન ટોપિક થયા, બરાબર છે, બરાબર છે. ફિલ્ડ વર્કની ફિલ્ડ વર્ક છે એ પાછળથી, અત્યારે આપણે એમએસડબલ્યુ મેડિકલ સોશિયલ વર્ક માટે જ આ બેચ કરી રહ્યા છીએ, બરાબર છે. ચલો હવે વાત કરીએ, એમાં સામાજિક કાર્ય હતું જે વીસ માર્કનું, એમાં કયા કયા ટોપિક, તો એના વ્યાખ્યા, હેતુ, ઉદ્દેશ્ય હોય, એના કામ કરવાનું હોય, એનું જૂથ હોય, સમાજશાસ્ત્ર, પરિવાર કલ્યાણ હોય, આરોગ્યને સંભાળ હોય, આરોગ્યને લગતા નિવારણના પગલા હોય, સમુદાય આરોગ્ય હોય, કૌટુંબિક સામાજિક કાર્ય. આ પેટા વિભાગ છે જે વીસ માર્કનું સામાજિક કાર્ય જે પૂછશે ને એના આ સબ પોઈન્ટ છે, એમાંથી તમારે આટલા પોઈન્ટ કરવાના. હવે તમે સામાજિક કાર્યની બુક લીધી, એમાંથી તમારે આ બધા ટોપિક ગોતવાનો છે કે ભાઈ એની વ્યાખ્યા શું છે, એનો અર્થ શું છે, એનો હેતુ શું છે, એનો ઉદ્દેશ્ય શું છે, એનો ધ્યેય શું છે, બરાબર છે. એમાંથી જૂથ સાથે કામ હોય તો શું હોય, વ્યક્તિઓ સાથે કામ કરવું તો એનો ઉદ્દેશ્ય શું છે, પરિવાર, સમાજ, સામાજિક કાર્ય, આ બધા ટોપિક તમારે ગોતવા પડશે. આ બધા તમારે ટોપિક એની અંદરથી ગોતવા પડશે. ડન છે? ચલો, બરાબર છે, ઓકે. ચલો એનાથી આગળ જઈએ, એનાથી આગળ જઈએ. આરોગ્ય અને રોગના ખ્યાલ આપણે વીસ માર્કના છે, એના સબ ટોપિકની વાત કરીએ તો આરોગ્યનો અર્થ શું છે, આ આરોગ્યના નિર્ણાયકો શું છે, પછી પર્યાવરણ આરોગ્યના વિકાસના ખ્યાલો, રોગ અને એનો ખ્યાલ, પછી એચઆઈવી એડ્સ, ટીબી, રક્તપિત્ત, પોલિયો, વેક્ટર, પાણીજન્ય રોગ અને ઝુનોટિક રોગ, ચેપી રોગોનું વિજ્ઞાન. ભાઈ જે મુખ્ય સેવિકાની તૈયારી કરતા હશો ને એને આ વીસ માર્કનું એટલું બધું ખાસ અઘરું નહીં પડે, બરાબર છે. ચલો બરાબર છે. પછી બિનચેપી રોગનું વિજ્ઞાન હોય, પોષણનો ખ્યાલ, રોગોના નિવારણમાં પોષણની ભૂમિકા. એટલે મુખ્ય સેવિકાની બહેનોને જે લોકો આપણી પાસે તૈયારી કરી છે ને એને આ બધા ઘણા બધા ટોપિક, ખોરાકના ઘટકો છે, પોષણને ઉણપથી થતા રોગ છે, માનસિક બીમારી હોય, માનસિક સ્વાસ્થ્ય સમુદાય, આ મોટે ભાગે એમાં કવર થઈ જ ગયા છે, બરાબર છે. તો એને ફરી વાત મુખ્ય સેવિકામાં પણ તૈયારી માટે કામ આવશે અને આની અંદર પણ ખૂબ જ અગત્યનું છે, બરાબર. તો આ આરોગ્ય અને રોગનો ખ્યાલ થયો. પછી વિદ્યાર્થી મિત્રો એનાથી આગળ જે સંદેશા વ્યવહાર અને પરામર્શ, તો મુખ્ય સેવિકાની અંદર એક એક ચેપ્ટર આવતું સંદેશા વ્યવહાર, હે નહીં, જે હું મટીરિયલ આપીશ ને એ થિયરી સ્વરૂપે જશે. એમસીક્યુ માં મટીરિયલ કોઈ દિવસ પ્રોવાઈડ નથી કરતો હું, બરાબર છે? તો એમાં વાતચીત હોય, સંચારના પ્રકારો એટલે કે માધ્યમના પ્રકાર, એના વ્યાખ્યા સિદ્ધાંતો, લેખિત વાતચીત કૌશલ્યો, ઔપચારિક અને સર્જનાત્મક, કાઉન્સેલિંગ પરામર્શ દસ માર્કનું છે. પરામર્શના ખ્યાલો માટે પરામર્શનું ક્ષેત્ર વ્યાવસાયિક હોય, વ્યસન મુક્તિ હોય, વ્યક્તિગત હોય, જૂથ હોય કે પુનર્વસન હોય, આ એના સબ ટોપિક થયા. ચલો એનાથી આગળ જઈએ. એનાથી આગળ જઈએ તો માનસિક સ્વાસ્થ્ય પરામર્શ, લગ્ન પરામર્શ. પછી એમાં જ ત્રીજો પ્રકાર છે પરામર્શ પ્રક્રિયા. તો એની અંદર એનો અર્થ શું છે, પરામર્શ પ્રક્રિયાના પગલા શું લેવાય છે, એને અસર કરતા પરિબળ કયા કયા છે, પછી કાઉન્સેલરની ભૂમિકા શું છે, પરામર્શનું ક્ષેત્ર શું છે. પછી પરામર્શની તકનીકો આવે છે. તો પ્રાથમિક તકનીક શું હોય, નોન વર્બલ કમ્યુનિકેશન એટલે કે સંદેશા વ્યવહાર કેવી રીતે કરવામાં આવે છે, અને ગ્રાહક કેન્દ્રિત વર્તન અને જાગૃતિ. મેડિકલ સોશિયલ વર્કરના શું કામ હોય, તો કે જે લોકો જે હોસ્પિટલની અંદર લોકો છે ને એને એ એ બધા જ લોકોને તમારે માનસિક રીતે ટેકો આપવાનો છે, નવી નવી યોજનાઓનો લાભ કહેવાનો છે, બરાબર છે? આરોગ્ય વિશે શું સંભાળ રાખવી એની તકેદારી તમારે કહેવાની છે. આ આ એમએસડબલ્યુ મેડિકલ સોશિયલ વર્કરનું કામ છે. આપણે ઘણી વખત પ્રશ્ન થાય કે સાહેબ આ ભરતી આવી છે તો અમારે કામ શું કરવાનું છે? તો તમારે ડોક્ટર અને નર્સ સાથે રહી અને પોઝિટિવિટી આપવાની છે દર્દીને, બરાબર છે? શું કામ છે? દર્દીને પોઝિટિવિટી આપવાની છે. મેડિકલ ક્ષેત્રે તમે કઈ રીતે એને હેલ્પ થઈ શકો, અથવા તો પોષણ કેવી રીતે લેવું, કયા રોગથી કેવી રીતે બચવું, અથવા તો નવી યોજના એના માટે શું છે, તો એવી બધી જ માહિતી એમએસડબલ્યુ એટલે કે મેડિકલ સોશિયલ વર્કરનું કામ છે. અને એ તમામ માહિતી કોના સુધી પહોંચાડવાની છે? તો કે દર્દી સુધી પહોંચાડવાનું કામ છે હોસ્પિટલની અંદર, હે ને? આ મેઇન કાર્ય છે એનું, એટલા માટે અહીંયા સંદેશા વ્યવહાર આવશે. પછી આરોગ્યની સંભાળના પ્રથાઓ છે, પંદર માર્કનું છે, જેમાં સમુદાયની વ્યાખ્યા છે, ભાગીદારી છે અને ખ્યાલ છે. આરોગ્ય સંભાળ માટે સરકારી વ્યવસ્થા હોય તો આંગણવાડી મેઇન ટોપિક છે, આંગણવાડી તો આ બધાને ખબર છે. મુખ્ય સેવિકાની બહેનો નવા હોય તો કદાચ હું ભણાવીશ. પીએચસી શું છે, યુએચસી શું છે, સરકારી હોસ્પિટલ, એનજીઓ, ગુજરાત રાજ્ય એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન સોસાયટી છે, એના વિશે પણ આપણે ભણીશું. પછી આવે છે વિદ્યાર્થી મિત્રો એના કાર્યક્રમ, યોજનાઓ કઈ કઈ છે, તો કે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ એટલે કે જેએસએસ કે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ, યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ, મિશન ઇન્દ્રધનુષ, જનની સુરક્ષા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા માતૃત્વ અભિયાન, નવજાત શિશુ સુરક્ષા કાર્યક્રમ. આ બધી તમને ઓલરેડી જે પણ યોજનાઓ છે ને આપી દીધી છે કે તમને આમાંથી જ પ્રશ્ન પૂછશે, એટલે વધારાની નવી નવી યોજનાઓ તમારે કરવાની જરૂર નથી. પછી રાષ્ટ્રીય પોષણના કાર્યક્રમ છે તો એના વિશે આવે. ચેપી રોગ હોય, બરાબર છે, તો ચેપી રોગનું પણ અહીંયા તમને લિસ્ટ આપેલું છે. ઓકે, એનાથી આગળ જઈએ તો બિનચેપી રોગ છે, તો આટલા તમને બિનચેપી રોગ છે. આ હમણાં તમને હા, રસીકરણ પણ આવશે આની અંદર, બરાબર છે. ચેપી અને બિનચેપી રોગ છે ને અટકાવવા માટે જે રસીકરણ થતું હોય તો રસીકરણ પણ આવે છે. મેઇન ટોપિક આની અંદર ચેપી અને બિનચેપી રોગની અંદર આવશે, બરાબર છે. હા, આમાં બધા જ બોય પણ ભરી શકે છે અને ગર્લ્સ પણ ભરી શકે છે. સંશોધનના દસ માર્ક છે, જેમાં માત્રાત્મક અને ગુણાત્મક સંશોધન આવશે. ડેટા એકત્રિત કરવા, જે પણ બીમારી છે એના ડેટા એકત્રિત કરવા, સંબંધિત ડેટાનું વિશ્લેષણ કરવું, બરાબર. જે પણ ડેટા આપણે એકત્રિત કરેલા છે એનું વિશ્લેષણ કરવું, એનાલિસિસ કરવું. ઓકે, અને બીજું છે પંદર માર્કનું તબીબી સામાજિક કાર્ય, એમાં એને વ્યક્તિગત સંભાળ કેવી રીતે, પછી પડકારો, દર્દીના અધિકાર શું છે, એને કયા કયા પડકારો સહન કરવા પડે એમ છે આગળના સ્ટેજની અંદર, એના વિશે તમારે સમજાવવાનું, બરાબર છે. એના વિશે તમારે સમજાવવાનું છે. પછી ટીમના સભ્યો, સભ્યોની ભૂમિકા શું છે, બરાબર છે, આના વિશે પણ આપણે ચર્ચા કરીશું. ડન છે ભાઈ બધાને? આ મેં તમને બસો માર્કનો, બસો ને દસ માર્કનો સિલેબસ કીધો. આટલા ટોપિક તમારે કરવાના છે. આ તમારો જે પણ ટોપિક થયો, ટોટલ કેટલા માર્કના મેં તમને કીધા છે, બસો ને દસ માર્કનું કીધું છે. આ બધા જ બસો ને દસ માર્ક હોય. આ બસો દસ માર્ક થી આપણી બેચની અંદર એકસો ને વીસ માર્કનું હું તમને કવર કરાવીશ. એકસો ને વીસ માર્કનું, સોરી, એકસો ને એસી માર્કનું તમને કવર કરાવીશ, બરાબર છે. મેક્સિમમ એકસો વીસ માર્કની તમારી કામગીરી છે એ, અને સાઠ માર્કનું તમારું મેથ્સ અને રિઝનિંગ છે એ. તમારે ત્રીસ માર્કનું આમાં કવર થશે ને, જે તમારી જાતે કરવું પડશે, જેમાં જે તમે કરી શકો, સારી રીતે કરી શકો, બરાબર છે. તે તમે જે તમે સારી રીતે કરી શકો. હું તમને એકસો ને એસી માર્કનું કવર કરાવીશ. મેથ્સ રિઝનિંગ છે અને એકસો વીસ માર્કનું સબ્જેક્ટ રિલેટેડ છે. બંધારણ પણ તમે કરી શકો છો, કરંટ અફેર પણ તમે કરી શકો છો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ જે મુદ્દા ઉપરથી જવાબ આપવાનો હોય છે. એક્ઝામની કોઈ ડેટ આવી નથી, એક્ઝામ આવતા થોડી વાર લાગશે, ત્રણ ચાર પાંચ મહિના લાગે, ત્યાં સુધીમાં આપણે સરળતાથી બે વખત, એક વખત આપણે અહીંયા સિલેબસ પરિપૂર્ણ કરીશું અને એક વખત તમારે રેકોર્ડ ક્લાસ જોઈ લેવાના, જેથી કરીને રિવિઝન થઈ જાય, બરાબર છે. વીકલી ટેસ્ટ હશે અને મંથલી ટેસ્ટ હશે. વીકલી અને મંથલી ટેસ્ટ પણ તમને આપીશ. જે ડેમો લેક્ચર એકની અંદર જે પણ તમામ સુવિધા હું તમને પ્રોવાઈડ કરીશ એ ડેમો લેક્ચર એકની અંદર બધું જ જણાવીશ. પછી આપણે ડેમોની સ્ટાર્ટ કરીશું. ચલો, અહીંયા અહીંયા સુધી બધાને ક્લિયર થઈ ગયું? અહીંયા સુધી બધાને ક્લિયર થઈ ગયું? આ હતો તમારો આ હતો તમારો સિલેબસ. અને આટલા તમને જે પુસ્તકો, પાંચ પુસ્તકો કીધા છે એ એકસો ને વીસ માર્કના સબ્જેક્ટ રિલેટેડના છે, એના ઉપર તમારે સૌથી વધારે ફોકસ કરવાનું છે. ક્લિયર? ચલો ડન.
ચલો, લાઈક ન કર્યું તો લાઈક કરી દેશો છે, અને તમે ક્યાંથી મારી સાથે જોઈન થયા એ કમેન્ટ કરી દેશો. પહેલી તારીખે આપણે ડેમો લેક્ચરની અંદર રાત્રે નવ વાગે મળીશું, નવ થી સાડા દસ. હજી તમને કાલના લેક્ચરની અંદર કેવું કેવા પ્રશ્ન પૂછાય, બરાબર છે, પેપર એનાલિસિસ કરાવીશ કે ભાઈ આવનારી એક્ઝામમાં કેવા પ્રશ્ન ગઈ એક્ઝામમાં કેવા પૂછાણા હતા અને આ એક્ઝામમાં શું ફેરફાર સાથે પ્રશ્ન પૂછાશે. ક્લાસનો ટાઈમ રાત્રિનો રહેશે, રાત્રે નવ વાગ્યાથી ક્લાસનો ટાઈમ રહેશે, નવ સાડા નવ થી, બરાબર છે. રાત્રિનો ટાઈમ જ રહેશે, રાત્રે નવ સાડા નવ પછી, નવ વાગ્યા પછી, એટલે કે નવ કે સાડા નવ નો ટાઈમ આપણે રાખીશું. ડન છે? ચલો, આજનો ક્લાસ આપણે અહીંયા સુધી રાખીશું. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care all of you. ના, કોઈ જાતની ખાલી પીડીએફ મળવા પાત્ર નથી. ઓનલી ફોર જે લોકો બેચની અંદર જોઈન થશે એને પીડીએફ મળવા પાત્ર હશે, એને પીડીએફ મળવા પાત્ર હશે. ચલો, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.